એ ઉંદરની વાર્તા સાંભળવી છે તમારે? હા, ઉંદર કેટલી પૂંછડી વાળો છે? આ આમ જો, આ એક, આ બે, આ ત્રણ, પછી આ ચાર, પાંચ, છ અને આ સાત પૂંછડી વાળો છે. તો જો આ શું હતું? તમે જેમ આંગણવાડી આવો છો એમાં ક્યાં જતો હતો? સ્કૂલે ભણવા જતો હતો ઉંદર. ક્યાં જતો હતો? સ્કૂલે. તેને ઉંદર બધા ભેગા થાય ને, તમારા છોકરા ભેગા થાય, એ છોકરા ભેગા થાય એટલે શું કે? કે ઉંદર સાત પૂંછડી વાળો. આ કેટલી પૂંછડી? સાત હતી ને એની? કે ઉંદર સાત પૂંછડી વાળો હતો. તો પછી ઉંદર જાય એટલે ઉંદર શું કે? ઉંદર સાત પૂંછડી વાળો. એટલે ઉંદર ઘરે આવ્યો. ઘરે બહુ ખીજાવે છોકરાઓ એકબીજાને. તમે કેમ ખીજાવ ખીજાવો એટલે તો ઉંદર એ રોવા માંડે, અહીંયા અહીંયા અહીંયા. એની મમ્મી જોડે શું કે? રો બધા અહીંયા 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 કરવા માંડે ઉંદર. એટલે પછી કે એની મમ્મીએ પૂછ્યું કે કેમ તું રડે છે? તો કે બધા એમ કહેશે કે ઉંદર સાત પૂંછડી વાળો. એટલે એની મમ્મી શું કહેશે કે આપણે ચાલો એક પૂંછડી તારી કપાઈ દઈએ. એટલે પૂંછડી કપાવ ક્યાં જાય છે? લુહારના ત્યાં. કોના ત્યાં જાય છે? લુહારના ત્યાં. તો એક પૂંછડી કાપી નાખી. પછી બીજા દિવસે સ્કૂલે ગયો, જોયા એક પૂંછડી કાપી દીધી. એટલે કેટલી પૂંછડી રહી? એક, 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 બે, ત્રણ. કેટલી પૂંછડી રહી? છ. કેટલી રહી? છ. તો પછી બીજા દિવસે ગયો એટલે કે ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો. એટલે એને બહુ ખીજાય છોકરાઓએ. એટલે પાછો બીજા દિવસે રાત્રે આજે ઘરે આવ્યો સ્કૂલેથી, એટલે શું કે મમ્મી કે એ કે શું થયું બેટા આજે પાછું? કે આજે પણ મને છોકરાઓ ખીજાવતા હતા કે ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો. એટલે બીજા દિવસે શું કર્યું? એની મમ્મીએ લુહાર જોડે મોકલીને એક પૂંછડી કાપી નાખી. શું કર્યું? કાપી નાખી. એટલે કેટલી થઈ એની પૂંછડી રહી? પાંચ. કેટલી રહી? પાંચ. તો પછી કે પછી બીજા દિવસે સવાર પડી એટલે બીજા દિવસે સ્કૂલે ગયો એટલે કે ઉંદર પાંચ પૂંછડી વાળો, ઉંદર પાંચ પૂંછડી વાળો. તો બીજા દિવસે આવીને રો પછી એ ખીજા, બહુ ખીજાય છોકરાઓ બહાર ત્યાં આગળ ઉંદરો એના. એટલે ઘરે આવીને પાછું રોવા માંડ્યો કે એની મમ્મી કે શું થયું? કે મને એમ કહે કે પાંચ પૂંછડી વાળો ઉંદર, પાંચ પૂંછડી વાળો. એટલે એની મમ્મી શું કહે છે કે ચાલ આપણે બીજી પૂંછડી કપાઈ નાખીએ. લુહાર જોડે જઈને પૂંછડી એક બીજી કપાઈ ગઈ. એટલે કેટલી પૂંછડી રહી એને? ચાર. ચાર પૂંછડી. તો બીજા દિવસે પાછ સવાર પડી એટલે સવાર પડી પછી સ્કૂલે જાય ને, એટલે સ્કૂલે ગયો એટલે કે ઉંદર ચાર પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો. તો એ આઈને બહુ ખીજાયો એટલે બધા રોવા માંડ્યા. પેલા છોકરાઓ કહેવા માંડે એટલે આઈને ઘરે આવીને એની મમ્મી જોડે રોવા માંડ્યો કે એટલે કે શું થયું આજે? કે આજે પણ મને એમ કીધું કે ચાર પૂંછડી વાળો ઉંદર, ચાર પૂંછડી વાળો. એટલે પછી બીજા દિવસે એને લુહાર જોડે જઈને શું કપાઈ નાખ્યું? એક પૂંછડી કપાઈ નાખી. એટલે કેટલી પૂંછડી રહી? ત્રણ. કેટલી રહી?
ત્રણ. પછી બીજા દિવસે સવાર પડી એટલે પાછો સ્કૂલે ગયો. સ્કૂલે ગયો એટલે કે ઉંદર ત્રણ પૂંછડી વાળો. કેટલી પૂંછડી વાળો? ત્રણ પૂંછડી વાળો. એટલે બે છોકરાઓ ખીજાવતા હતા દરરોજ એને. પછી એ તો પાછો ઘરે આવ્યો સાંજે, એટલે કે એની મમ્મી જોડે અહીંયા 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 કરવા માંડ્યો કે શું થયું? કે આજ મને ત્રણ પૂંછડી વાળો કીધો ઉંદર. તો પછી એને સાંજે એટલે લુહાર જોડે લઈ જઈ અને ત્રીજી પૂંછડી કાપી નાખી. પછી કેટલી કેટલી રહી? બે. પછી બીજા દિવસે સવાર પાછો સ્કૂલે જવા તૈયાર થયો. સ્કૂલે જવા નીકળ્યો ત્યાં એટલે પાછા ઉંદર ખીજાવા માંડ્યા. ઉંદર બે પૂંછડી વાળો, ઉંદર બે પૂંછડી વાળો, એવું બોલે ને ઉંદર બધા. એટલે પાછો એ તો ખીજાયો. પછી હાજે આવ્યો ઘરે એટલે પાછો એની મમ્મી જોડે રડવા લાગ્યો. એટલે રડતા રડતા એની મમ્મી એમ કહ્યું કે શું થયું બેટા? કે આજે મને બે પૂંછડી વાળો કહ્યો. તો કે એક પાછો બીજી પૂંછડી લઈ જઈને એને લુહાર જોડે કાપી નાખી. એટલે કેટલી રહી? એક પૂંછડી રહી. કેટલી રહી? એક રહી. પછી કે ઉંદર એક પૂંછડી વાળો, ઉંદર એક પૂંછડી વાળો. તો કે હવે ત્યાં હાજે આવ્યો એટલે ખીજાય, ઘરે આવ્યો. પછી ઘરે પાછો એની મમ્મી જોડે રડવા લાગ્યો. એ રડતા રડતા એની મમ્મીને કે મને બધા એક પૂંછડી વાળો કે. શું કે છે? કે એક પૂંછડી વાળો. એની મમ્મી કે આપણે એક પૂંછડી કપાઈ નાખી. એટલે લુહાર જોડે ગયા એટલે પૂંછડી એની પૂંછડી શું કર્યું? કાપી નાખી. એટલે ઉંદર કેવો થઈ ગયો?
બાંડો.
બાડો. ઉંદર બાડો. શું કહેવાય? એટલે પૂંછડી વિનાનો થઈ ગયો ને ઉંદર બાડો. એટલે શું કહેવાય? મમ્મીનું કેવું માનવાનું, બીજા કોઈનું કેવું માનવાનું નહીં. છોકરાઓ ભલે ખીજવાડે તમને, છોકરાનું કેવું નહીં માનવાનું, મમ્મી કે જ કરવાનું હો. ચલો તાલી પાડો.